તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ થઈ જાય. હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ મિત્રો. આજે જવાનું છે આપણે નવી ચેનલ શૂટિંગમાં, કારણ કે કાલે એમાં રજા હતી, પરમ દિવસે રજા હતી. તો રાજુ કાકા એવાનો રાત્રે ફોન આવ્યો હતો મિત્રો, તો આપણે રેડી થઈને બેસી જઈએ છીએ. ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી પછી નીકળીએ શૂટિંગમાં. ચા લઈ લીધી છે ગરમા ગરમ, નાસ્તો લઈ લીધો છે અને યુવાની રાહ જોઈને બેઠા છે. અલ્યા ભાઈ, હઈ હઈ બોલો, અરે ગુડ મોર્નિંગ. હું બીજું લાવી આલું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મેં અગરબત્તી કઈ ચા પીધો, દાંતન કહ્યું સાચું કે બકુ કજે, એક બકુ કજે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મોર્નિંગ મોર્નિંગમાં ચા નાસ્તો લઈને આવી જઈએ છીએ નિકોન બે જણા,
અરે ચાની બહેણી.
અને આપણા ઈંડા ઓખા કરાઈ જાય, પતી ગયો. એક બે એક એક બે વારા ઉતરશી કદાચ. મારા ભાઈને વાળી છે પોણી, મારા મનમાં કેંડા ઉતારવાનું ચાલુ હોય પણ પોણી વારવાનું ચાલુ. નિકા બાઇક લેતા હતા રોડ ઉપર હે. તો મિત્રો, આપણું બાઇક છે એકાએકન મૂક્યું હોય, નિકો લઈને રોડ ઉપર આવશે અને નિકો પાસે જઈ નીકળી જઈએ મિત્રો વિડીયો બનાવવા. બાકી તો ચીકુડી, ચીકુડીનું ફૂલ છે મિત્રો, ચીકુડી. તમારી બાજુ આનું શું કહેવાય જરા કમેન્ટ કરી દેજો. ઘઉં પાકી જશે. મોમો અને રાજુ કાકો બે જણા નીકળી જશે મારાથી આગળ. મિત્રો, આપણે ફટોફટ પહોંચી જઈએ. મિત્રો, જંત્રાલ આવી જાય છે શૂટિંગમાં. પિન્ટુભાઈ રિક્ષા ચલાવે, રિક્ષાનો કરશે સ્પેશિયલ ખમણનો.
એ ખલા ખાતો હોય બે એ સો રૂપિયા કેટલા લેવાના? સો રૂપિયા આલજે છૂટા હોય તો.
માપાની નહીં છૂટા, સો ને પાંચસો રૂપિયા છે.
સો ગ્રામ આલો.
ખમણ ખાવા આયા હારે.
ખાવાના.
હા.
કરીની મેક ખારી આવતી હોય એવું લાગે છે.
ખમણની મેં ખારી જ આવે છે ને.
ખમણ
એ કાકા, આવું કરો છો યાર?
ઊભો લે, થોડી વાર જોક.
અલ્યા લીધા બરોબર આમ તાર ડીશ ખેંચી લઈ લીધી ઈવન હમું જોવું પડે.
હા, આમ જોઈ લેવાનું, પાછી નહીં કહેવાની.
કાકા દેખાતું નહીં,
આ હું કરું હું?
હમ ઉતાવળ કરે, તો એ ઉતાવળ કરે ને પેલા કાચ
એકદમ પાછી નહીં ખેંચી લેવાની.
ઉતાવળિયો થઈ જાય નહીં.
આવા જોઈ રહ્યું પછી જ પેલા કરી.
ના ના, પેલા લઈ જ લેવાની, પછી આરામ જોઈ આમ જોઈ જ કરી વાત તો.
રેડી.
લખા કરીની મેક કેવી આવે છે અને અંગાથી ખમણ હોય એટલે તો કેટલી બેસ્ટ સ્વાદ આવે નો.
હા, મસ્ત આવે તો મજા આવી જાય. હા.
એ કાકા, આ શું કરો છો?
એ.
એ ઊભો યાર.
તો મિત્રો, અત્યારે અગિયાર વાગ્યા પિસ્તાલીસ મિનિટ થઈ છે. આપણું શૂટિંગ પૂરું કરીને હવે ઘરે આવી ગયા છીએ મિત્રો નવી ચેનલનું. અને આજે લાઇટ નથી, લાઇટનો કાપ છે મિત્રો. તો આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અલી ડીકુ, અલી ગીગુ, ઓ ગોગલા. મિત્રો, ડીગી તો રમવામાં પડી છે, ફોન જોવામાં પડી છે. તો આપણે જમી લઈએ ને. તો મિત્રો, જમવામાં બનાવે છે આપણા ઘરે દાળ ભાત, રોટલીઓ છે મિત્રો. અને મોહનથાળ કાલે પ્રસંગમાં વધ્યો હતો એ તો મોકલાવ્યો છે આપણા ઘરે કાલ પરમદા. બાકી તો મિત્રો આમાં છે છાશ. તો ફટોફટ જમી લઈએ. આ તો હું પાકા પોણા જેવું થઈ ગયું. મસ્ત જમી પછી નીકળી શૂટિંગમાં. એ વાત કહો, વાત કહો. અલા ઈકન નહીં બે આવવું હોય તો ભોય બે આવવાનું છે. અને તે ખાધું? એ એ ગોગલા ગોગલા સમજો કે મસ્ત નહીં કાઢ્યું છે ને લ્યા. તે ખાધું ભાઈ? પણ ઊભો રહે કે તે ખાધું? ફરીથી નાવાનું હો? સાચું કે? અને તે દાળ ભાત ખાધા, દહીં ખાધું, ચમચીથી ખાધું, સાચું કે? ટાટા. તો મિત્રો, ડીગીને કદી કદી આજે પહેર્યું છે ફ્રોક, તો એને નવું નવું લાગે. એ એ ઊભો રાખ ભાઈ. આ મુન્યાનું હતું, મુન્યો ન્યાનો હતો ને એટલે આજે ફ્રોક પહેરતો. એ ડીગુ અમાય કે ડીગુ અમાય કે ઓહો, આ આ ફરર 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 ફૂંદડી. આહા, તો મિત્રો આવી જાય છે શૂટિંગમાં. ઓબાની વાડી છે ત્યાં આગળ જમીન. મિત્રો અત્યારે વાગી ગયો છે દોઢ. તો ગરમી તો ખતરનાક લાગે છે, પણ સહેલે સહેલે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. બાકી તો શતુર ને શતુર આવ્યા છે જબરજસ્ત. મિત્રો મામા એવાનો કટ ચાલુ છે, આગળ તમને થોડો ઘણો બતાવે, હજી આપણો કટ આવ્યો નહીં. બાકી તો જે મિત્રો કોઈ જાણતા હોય જરા કમેન્ટ કરી દેજો કે આ શું છે.
જીવનલાલ, એ બધું રહેવા દેજો, પૈસા પડ્યા હોય તો આલો, બીજી વાત તો પડી મેલો અત્યારે હાલ.
ફુદીનો હો ફુદીનો મિત્રો, ગજબ ફુદીનો થયો છે.
સારું નહીં લેવા.
ચામાં નાખ્યો હોય ને તો મસ્ત ટેસ્ટ આવે. તો મિત્રો આપણો કટ આવશે તો કદાચ સેટિંગ થાય તો બીજો એકાદો કટ બતાવવાની કોશિશ કરશું.
જીવનલાલ,
સરપંચ આવો.
મૂસો બુસો વરાઈને બેઠા તમે તો જે બહાર ના કરું તો કહો.
ચોકન બહાર જાય યાર, ભગવાન પાસે એટલો બહાર જાય કયો.
તાણે જીવનલાલ, તાર તૈયારીઓ કરી છે શોખ?
ડોશી થેલો લઈને જતો હતો એટલે કહું છું.
એ તો ડોશી પિયોર જઈ.
હા
હા, તે તમે જ્યાં હોય તાણે ચોકણો ફઈન બે તો ભત્રીજો વાટ જોઈ રહ્યો છે કે માર ફૈયા બાનો કુવન બે.
ઓહો, એ તો ભણા હું છે ખબર છે, ઈ કાન બારમું હતું કે એટલે જ હશે.
હા, એટલે પણ ફઈ એકલો લાડવા ખોઈને ફુવો ઘેર બેહી રહ્યો છે, શોભા ખરું?
આ પછી ભેંસો હું અંગાતી લઈ જાઉં બધું કરવા.
અરે
જીવનલાલ, તમારે તો લાડવા જબર ભાવ છે, તમે ઘેર રાખતા એટલે કોઈ સારું તો નહીં બનાવ્યું ને?
ડોશી કીધું હતું કે બે ચાર લેતા જ.
હા
હા, જીવનલાલ નું કામકાજ કમ્પ્લીટ હોય, જમવા ના જાય પણ ટિફિન તો મોકલાવે ડોશી અંગાથી.
ઓહો.
જીવનલાલ કોમ આવ્યો તો સહા.
તો મિત્રો આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી ગયા છીએ. અને ડીગુબેનને હજી કપડો હારો બદલ્યો નહીં, કારણ કે એને હારો લાગે છે ને એટલે. એ ડીગુ કેરીઓ ચો લાવ્યો હું બતાવજે. તો મિત્રો ઓબાની વાડીમાંથી ડીગુ માટે લાવ્યા છીએ કેરી. શું કેરી?
આડી બે આડી પેલા નાની
બે બે બે, એક મુન્નાની એક તારી અને આ પડીકું લાવ્યો હું. અને ચા પીધો? એ તી ચા પીધો ભાઈ, ચા પીધો પીધો. બકુ કડે એક બકુ કડે એક બકુ કડે, નકર નહીં લાવું કશું એ નહીં કહું, એક જ કડે યાર છોકરો હવે. સારું. તો મિત્રો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા તો મિત્રો ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તામાં છે શીખી સેવ અને લાવે તો દુકાનથી એક પેકેટ ગોઠિયા તો મિત્રો નાખ્યા છે અંદર. મસ્ત ચા નાસ્તો કરી લઈએ. વળી છે જારમાં પોણી, તમારા ભાઈને પોણી વાળી છે જારમાં, તો આપણે પછી જઈએ રહે ખેતરમાં. તો મિત્રો ચા નાસ્તો કરી અને ફરી એકવાર આવી જઈએ છીએ ખેતરમાં ઘાસ વાઢવા માટે. લીલા પીળા કલરના ફૂલ દેખાય છે મિત્રો, ગજબની. બાકી તો આપણી ડુંગળી જોઈ લે મિત્રો.
મિત્રો, હવે ડુંગળી સુકાઈ જાય છે દિવસે દિવસે, પણ લીલો આળો બીજો છે ને એક્સ્ટ્રા, એ આળો બહુ મોટો થઈ જાય છે. એ લીલો લીલો થઈ જાય, પેલો સુકાઈ જાય. બાકી તો એક આવી જાય ભૂંગા, અને ભૂંગા કહેવાય. ડુંગળીનું બીજ આવે કે શું આવે આપણને ખબર નહીં, તો મિત્રો કમેન્ટ કરી દેજો અને ભૂંગા ચમ કહેવાય. અમુક અમુક દેખાય છે ખેતરમાં, એક આ રહ્યો, એક આ રહ્યો, એક આ રહ્યો. જોઈ લો મિત્રો, અમે મસ્ત પરિપક્વ પાક્કી થઈ જશે ડુંગળી. બાકી તો આ બધી હજી રેડી તૈયાર થઈ છે. આ જોઈ લ્યો, પછી એક આ, પછી આ. મિત્રો, મોટા ભાગની બધી ડુંગળીઓ મોટી મોટી થઈ ગઈ છે. હવે જલ્દીથી જલ્દી કાઢી લઈએ, મજૂરોનું સેટિંગ થઈ જાય તો સારામાં સારું. બાકી તો આખા ખેતરમાં મસ્ત ડુંગળીઓ રેડી તૈયાર થઈ જાય છે મિત્રો. હવે પોટલી ઉપાડી અને પછી જઈએ ઘરે. પેલી બાજુ લાલ ફૂલ હતો અને આ બાજુ પીળો, બે અલગ ભાગ પડી જાય છે, લાલ અને પીળો પટ્ટો. તો મિત્રો, હવે પોટલી ઉપાડી અને સીધા જ જઈએ ઘરે. તો મિત્રો, ઝારમાં વળી છે પાણી. હા ભાઈ, પેલા રે પાણી વાળ્યું છે. ઝાર જોઈ લે, મારી હાઈટ બરોબર ઝાર થઈ જાય. બે પોણ જ પાયા હોવા, ત્રીજું પોણ વાળ્યું. એક વાગે પાવર આવે અને રાતે ત્રણ વાગે, સોરી, રાતે નવ વાગે પાવર જાય મિત્રો. હવે જોઈએ કેટલો ટાઈમ લાગે છે. થોડો ઘણો ટેકો કરાવીએ ને થોડું પાણી વાળીએ.
તો મિત્રો, આટલા સુધી નેક કમ્પ્લીટ કરી દીધી છે. મારું બુનસાલ લે, જોઈ લો, ચકચકાટ છે. પેલો થોભલો દેખાય રહ્યો, આટલાથી આપણે નેક હોચ કરતાં કરતા, કારણ કે આરે નેકમાં આવું પાણી આવશે, જેથી પાણીનો રોકાય ના, એના માટે મિત્રો આપણે આખી નેક આટલા હોચ કરતાં કરતા. ઘણા મિત્રો એવી કમેન્ટ કરે કે વિરમભાઈ, તમે મમ્મી પપ્પાને કોમ કરાવો, તમે નહીં કરતા. પણ ટાઈમ મળે એટલે મિત્રો આપણે ઇવન ટેકો કરાવવા જઈએ છીએ, ઇવન કોમ કરાવવા જઈએ છીએ. બાકી તો હવે નેક એટલે પડી મેલીએ, એટલે પછી શું છે તો કાલે ફરી પાછી ટાઈમ મળશે એટલે પાછી નેક કરવા આવી જાઉં, કારણ કે રાતે નવ વાગે પાવર આ ભાગમાં પીશે ને એટલે પતી જશે. તો મિત્રો, હવે સુરત દાદા આથંબાની તૈયારીમાં છે. દસ પંદર મિનિટમાં સુરત દાદા આથમી જશે. બાકી તો મિત્રો હવે નીકળીએ ઘરે, કારણ કે આપણે જવાનું છે દૂધ ભરાવા માટે. તો ફટોફટ દૂધ ભરાવા જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણે દૂધ ભરાવા ગયા હતા ખેતરમાંથી આવીને, તો દૂધ ભરીને બે ડીગીને અંગાત લઈ જતા, મુન્યાને અંગાત લઈ જતા અને લાયા હતા બે આઈસ્ક્રીમ, તો ડીગી ભાઈ ખાઈ લીધી. બાકી તો અત્યારે વાગી જશે સાડા આઠ અને ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો મિત્રો જમી લઈએ. તો મિત્રો, જમવામાં છે ડેટીનો સંભારીયો બનાવ્યો છે, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે, આમાં છે દૂધ. માં બુન ખાવા બેઠી, બીજા બધા ખાઈ લીધું. અને આ છે મરચાંની ચટણી, આમાં ઊનું કરેલું શીખું મરચું કહીએ. બાકી તો ડીગુબેન ખાઈ રહ્યા છે, પણ પાણી પીવા બેઠા. ખાવું ભાઈ? નહીં ખાવું? મુન્ને ઊંઘવાની તૈયારીઓ કરે છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગઈ છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. અને આજે ગોળો બંધ છે, એનું કારણ એક જ કે લેપટોપમાં ચાર્જિંગ નહીં, તો નીચે એડિટિંગનું કામકાજ ચાલુ છે લેપટોપમાં, તો એ લોકો ચાર્જિંગમાં ભરાવે છે એટલે આ વાયર કાઢી નાખેલો છે. અને મિત્રો, આ વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો સપોર્ટ કરો છો એના કરતી પણ વધુ સપોર્ટ કરતા રહો, આપણો વિડીયો વધુમાં વધુ શેર કરતા રહો એવી આશા રાખું છું. અને મારા તમારા સપોર્ટની મિત્રો ખાસ જરૂર છે. તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.